પ્રતિવર્ષ માગસર સુદ તેરસના દિવસે ભગવાન વિશ્વકર્મા જયંતિ ઉજવાય છે. સંસ્કારી નગરી વડોદરામાં વાડી વિસ્તારના ભાટવાડા ખાતે આવેલ પૌરાણિક વિશ્વકર્મા મંદિરમાં સવારથી જ મોટી સંખ્યામાં લોકો ભગવાન વિશ્વકર્માના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ભગવાનને પૂજા તેમજ પુષ્પ અર્પણ કરી ધન્યતા અનુભવી. શ્રી વિશ્વકર્મા પ્રભુ મંદિરના વ્યવસ્થાપકો દ્વારા આજના સંપૂર્ણ દિવસે ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે સાંજે 4 વાગે ભગવાન વિશ્વકર્માની શોભાયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં લોકો તેમજ નાના ભૂલકાઓ વેશભૂષા ધારણ કરી વડોદરાના રાજમાર્ગો ઉપર શોભાયાત્રામાં જોડાયા હતા.
જય શ્રી વિશ્વકર્મણે નમઃ. આજે વિશ્વકર્મા સુદ તેરસ છે. ખૂબ જ સુંદર દિવસ છે. આજના દિવસે સવારના 5 વાગ્યાથી લઈને મોટા પ્રમાણમાં ભક્તોની ભીડ થયેલી છે. અહીંયા ખૂબ જ સુંદર આયોજન કરેલું છે. કાર્યકર્તા દ્વારા અહીંયા ગાડી બ્લડ કેમ્પ પણ રાખેલો છે. સાંજે પાલખી અહીંથી નીકળશે, વરઘોડો પણ નીકળશે. રાતના 12 વાગે સુધી ભક્તોની ખૂબ જ મોટા પ્રમાણમાં ભીડ જોવા મળે છે. દરેકને નમ્ર વિનંતી, વિશ્વકર્મા ભગવાનના આજે વિશ્વ સુદ તેરસના દિવસે આશીર્વાદ લેવા પધારજો. અસ્તુ. આ વાડી ભાટવાડામાં છે અને સૌથી પૌરાણિક મંદિર વાડી ભાટવાડામાં વિશ્વકર્માનું એક જ મંદિર છે, જે અહીંયા વાડી ભાટવાડામાં આવેલું છે.